કોઈ માણસ નહોતું મરતું. આપણે ત્યાં કહેવાય છે રામરાજની સોપાઈઓ સાક્ષી પૂરે છે, તો માનવ જીવનનું સાચું ઘડતર થાય. બસ જેને મોકો આપ્યો એને ઉલાળ્યો કોકનો કર નાખો. હજી ન્યા બોટ બુડે છે તો આમ દ્વારકા બાજુથી બીજો વિડીયો આવે છે ઓવરફ્લો. તો આટલું આપણને નહીં સમજાય અને નકરે નકરા રામ ધન લાગે ગપાળ નો લાગે બહુ, આપણે ઘણી વાર લાગે બહુ. સાચી વસ્તુ જો સમજાઈ જાય, કેવાનો અર્થ મારો કે હું ડગલું માંડું એની પેલા અસ્તિત્વને કઈ નુકસાન નથી ને, એટલું સમજાવવા માંડશે એટલે રામરાજી હાસો હાસ આવી જવાનો છે ને મારો રામો ધણી રાજી થાય. રામા તે રજપૂતી તણો આડો ને વાળ્યો આંખ, લીધા પેલા લાખ તે આપી અવધના ધણી. એટલે એ ઘડતર ક્યારે થાય? જીવનના મૂલ્યો નાના નાના માણસો આખા ગીતોમાં આખા આખા ભાગવત ગાતા દાદા, રામાયણ ગાતા જતા, એને ડગલે ને પગલે ખબર હતી કે આ કરાય, આ નો કરાય, આ કરાય, આ નો કરાય. અને હટાણે તો આનો ઉલાળ્યો કરવો હોય તો આમ કરાય, આનો ઉલાળ્યો કરવો હોય તો આમ કરાય. ઈ જ હાવ થઈ ગયું છે. મને ક્યાંક સરસ મેં વાંચ્યું કે બે ત્રણ વસ્તુ માણસને છે ને બહુ નડે. ટૂંકમાં ત્રણ વસ્તુ એવી છે. એક ઈર્ષા. અહીંયા આપણે આ ભાગવત કે રામ એના ખોળામાં આવ્યા છે, એમાં હું આવું પાછું, હું એમ કહું તમે એટલે એમાં હું આવી ગયો પાછો, લઈ લેવાનો મને. આપણે અહીંયા આવ્યા અને આપણે ભાગવતના ખોળામાં આવ્યા તો પુણ્ય થયું કે નહીં એનું મીટર કોઈ વિજ્ઞાન પાસે નથી કે અહીંયા અડાડીને કહી દે કે હાલે લે, આ તો કાલે કથામાં ગયા હતા ખુવાને પુણ્ય થઈ ગયું, પારો ઊંચો આવી ગયો, એવું કોઈ મીટર તો છે નહીં. પણ હું સાહિત્યકાર તરીકે અમારી સાહિત્યની દુનિયાનો એક મારું નહીં, એક તમને મીટર આપું કે કાલે અહીંયા ભાગવતના ખોળામાં આવ્યા, પૂજ્ય ભાઈશ્રીના દર્શન કર્યા, ભાગવતના ભગવાનના દર્શન કર્યા અને મને આશીર્વાદ મળ્યો હશે કે નહીં, એવું તમને થાય કોઈને આમાંથી, હું તમે બધાયને, તો એનું એક મીટર. કાલ ઘરે જઈને આડોહી પાડોહી હારી નવી ગાડી છોડાવે કે નવો બંગલો બનાવવાનો નકશો બનાવે મામા સાહેબ, અને અંદરથી મોજના તોરા છૂટે કે આ હા હા હા, મારો પાડોહી અથવા મારો નાતીલો અથવા મારો ભાઈ, મારો જાણીતો, હમણાં કાંઈ નહોતું, લે નવી ગાડી છોડાવી, વાહ દ્વારકા બહુ એને આપે, એવા મોજના તોરા છૂટે. માનું ભાગવતમાંથી આશીર્વાદ આપણા ઉપર ઉતર્યા છે, એ વાત હાવ હકીકત છે. અને પાડોહી નવી ગાડી છોડાવે ને આપણને નીંદર ન આવે તો માનું હાતક પેઢીના પાપ હજી પડ્યા છે. હવે ગમે એટલી હળિયું કાઢો આગળ ભેળું ન થાય. કેવા કેવા માણસ, ઘણા એમ કે ને કે ફલાણા ભાઈ નવી ગાડી છોડાવી, હે બોલો કેમ એને રૂપિયા દીધા? ઈ કે એમ હપ્તે લીધી છે. બોલો ઈ એને ખબર હોય પાછી, ઈ કે હપ્તે લીધી છે, તો કે ઈ તો ખબર નહીં પણ લીધી, ભટકા હે. તું હાવ ભટકાઈ ગયો અંદરથી, તારી પેઢીઓ ભટકાઈ ગઈ, ઈ તો તું જો. હવે ઈ ક્યાંથી આવ્યું ખબર છે. એટલે મેં ક્યાંક સરસ વાંચ્યું કે એક ક્રોધ, ઈર્ષા અને ઈર્ષા, ક્રોધ ને ત્રીજું અગ્નિ. હા, ઈર્ષા ક્રોધ ને અગ્નિ પોતાના માલિકને પેલા હળગાવે. દાદા એવું કંઈક વાંચ્યું મેં. એક તો અગ્નિ, અગ્નિ હોય ઝૂંપડામાં કોઈ ઊભો હોય અને ઝૂંપડામાં અગ્નિ મૂકે, ભડકો કરે અને પછી ન્યા ઊભો રહીએ તો અગ્નિ એમ ન કે તું તો મારો પ્રગટ કરવા વાળો દેવ છો, ઉત્પત્તિ કરવા વાળો છો, તને કાંઈ નો, એ તો એને ઉપાડે હળ હળ. એક અગ્નિ, એક ક્રોધ, એ આપણને જ પેલા બાળે, સામે વાળા નુકસાન બહુ ન થાય. અને એક ઈર્ષા, એ આપણા જ ભૂકા કાઢે, સામે વાળાને કાંઈ ન થાય. એટલે ઈ જો ન આવે તો રામરાજ્ય, એવું રામરાજ્ય આપણે ત્યાં આવે અને પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ એમ આપણા બધાના હૈયામાં પણ પ્રતિષ્ઠા થાય. અને એવી ઠાકરને જોગમાયાને પ્રાર્થના, અને ઈ પ્રાર્થના સાથે મારે છેલ્લે એક ચારણી સહિતનો રેણકી છંદ કહી અને પછી વાંધો. હા, શિવ તાંડવ, વાહ વાહ. એક છંદ પેલા કડી શિવની ભોળાનાથની અને પછી શિવ તાંડવમાં થોડો આનંદ કરાવો. અમને તો મોજ જ આવે છે, પણ મેં કીધું મને દાદા બેઠા છે ને એમ થાય કે એમને ઓલું થાય, પણ બહુ રાજી થાઉં છું. મેં કીધું તું દાદાને આપનો જેવી અનુકૂળતા, પણ કોટી કોટી વંદન કરું છું, આપે આટલો સમય આપ્યો આખો. હવે 10 મિનિટ. વાહ વાહ વાહ, મને તો કઈ વાંધો જ નથી, પણ આપણે સમયમાં વળી કાલે પાછા એકચ્યુઅલી આટલું બધું કેમ ચાલ્યું? તો શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાન, શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાન, ગંગ કી તરંગ બાલ વિમલ જાગ રાતે, લોચન લાલ લાલ ચંદન કી ખોર લાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભક્તિ યુગલ સાજે, રૂંડન કી કંઠ માલ શંકર કે પ્રસાદ, ફટિક જાલ રૂદ્રમાલ હર દયાલ નાચે, બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસુ સાજ, શંકર મહારાજ આજ તાંડવ નાચે, ભોળિયો ભગવાન આજ તાંડવ નાચે.
જય શ્રી કૃષ્ણ દાદા, પ્રણામ. બહુ રાજી થયા અમે, ખૂબ આપે સમય આપ્યો. જય હો રાણા સાહેબ, પધારજો પધારજો જરૂર. આહા. ઠે ઠે બજ પ્રણવ ઠોર, જય જય શરણાઈ સોર, ઢે ઢે બજ પ્રણવ ઢોલ, ઘે ઘે બોલે. ચુક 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 બજત રાજ, ટુક ટુક મંદિર રાજ, ટુક ટુક યુ પંચાંગ યુ મન ડોલે. ગગડા ગગડા પખાર પગડા થઈ થઈ સમાન, ગગડા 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 છે. હરિ હરિ રંગે રંગે સત સુર બેર બેર ફર જન જન ફેર ફેર નટવર નાચે. આહા. અને છેલ્લે મારે નારાયણભાઈને અમે બે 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 ત્રણ લોકગીતો તમને આનંદ કરાવી, પણ એની પહેલા અડધી મિનિટ, 2 મિનિટ નહીં, 1.5 મિનિટ નહીં, 1 મિનિટ નહીં, અડધી મિનિટ માટે શિવ તાંડવ ગાઉં. અહીંયા છેલ્લે સાંભળે છે મારો અવાજ જ્યાં સુધી જાય, બધાને વિનંતી, બે હાથ ઊંચા કરીને આવી રીતે ભગવાન ભોળિયાનાથનો નાદ, એક આટલો તાળીનો નાદ પડે એટલે રામે રાજી, શિવે રાજી. તાલ વાગે એટલે તમને હમણાં ખ્યાલ આવી જાય. બે હાથ ઊંચા કરીને મને અડધી મિનિટ માટે શિવ તાંડવમાં તાલ આપો. કેવી રીતે? જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ ગલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. આહા. ડમા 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 નિનાદવમ ડમરવયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ના શિવા શિવમ. જટાકટાહશં નિર્પનિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધને પાવતે ચોર ચંદ્રશેખર પ્રતિક્ષણામ માધરેન્દ્ર નંદિની વાખોડિયા સૌ.
ધન્યવાદ, આભાર.
નમામિ સમેશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશવાસં ભજેહં. નિરાકાર ઓંકાર મૂલં તુર્યં, નિરાકાર ઓંકાર મૂલં તુર્યં, ગિરા જ્ઞાન ગોતીત મીશં ગિરીશં. કરાલં મહાકાલ, કરાલં મહાકાલ કાલં કૃપાલં ગુણાકાર સંસાર પારં નતો.
જાગો જાગો જુવાનો, હવે જાગો ભારતનું ભાવિ તમે. હા, હવે આવો હવે સંગને જાગો ભારતનું ભાવિ તમે. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.